આ બેન આવે છે, ગાંધીનગરથી બેન આવે છે. પ્રેરણા ફાઉન્ડેશન નામ છે ફાઉન્ડેશનનું, અને મધુબેન સુથાર નામ છે એમનું. અને આપણા માટે સાડી લઈને આવ્યા છે અને રોકડ રોકડ અને રોકડ રકમ લાખ રકમ લાવ્યા છે તમારા માટે.
મધુબેન આપણે ઘણા બધી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે, બરોબર? સારા સારા જે ગરીબ લોકો જે આપણે રહ્યા હોય એમના બે પાંચ રૂપિયા જે બી જે એમના જે યથાશક્તિ જે થતું છે એ પ્રમાણે એ લોકો આપતા રહેતા હોય છે.
ના ના, એ તો બરાબર.
એમની સાથે એમને જે યથાશક્તિ હોય છે એ લોકો ગરીબની સાથે એ લોકો એટલીસ્ટ એમને પ્રેરણા એ લોકો સાથે એ કરતા હોય છે. અને લોકોને જે એમને યોગ્ય લાગે તો એ પ્રમાણે એ એમને પૈસા બી આપે. તમારી કંઈ પણ જરૂરિયાત હોય તો તમે જણાવી શકો છો એમને, બરોબર?
જણાવી શકો છો.
એમનાથી જેટલું થતું હશે એટલું જ એમનું થતું હશે એટલું તમારી એ સેવા કરી શકશે એ લોકો તમારી, બરોબર?
જેટલું મારાથી થતું હશે હું કરીશ.
તમારા જેવા ઘણા લોકો એમની પ્રેરણા, મધુબેને ઘણા લોકો મદદ કરી છે. જ્યારે અમને વિરમભાઈએ એમને જાણ કરી આ બાબતે તો અમને ખ્યાલ પડ્યો કે ચલો અહીંયા ગામ બાલસાસણ, બાલસાસણ ગામમાં અમને ખ્યાલ પડ્યો કે આ રહે છે બેન, તો ચલો અમે વિઝિટ કરવા આવ્યા, બરોબર?
બાદશાહ સંભાળ.
તો તમે વિરમભાઈનો બી સારું અમે આભાર માનીએ કે જે અમને આવા વ્યક્તિ
એટલે અમે
હા, એમનો આભાર આભાર એમનો માનજો,
બતાયા તમને, બરોબર?
આભાર કહેવાય.
બહુ આભાર.
આભાર આમનો માનજો.
હા, એમનો ભાઈનો જ ને આભાર.
હા, તો અમને એ બતાયા તમને
એમને કહ્યું અમે આવ્યા છીએ, અમે મહેસાણાથી આવીએ છીએ.
હા,
આ વિડીયો
તો
ના, ભાઈને બહુ બહુ જ આશીર્વાદ આપો ભાઈ તમને, ભગવાન
જોઈને એ ભાઈને ફોન કર્યો હતો. હા,
હા,
જો બેન, અમે બે મહેસાણાથી આવીએ છીએ, બેન
માતાજી ભગવાન.
અને બેન ગાંધીનગરથી આવ્યા છીએ.
ગાંધીનગરથી આવે છે.
અમે બી હું મહેસાણામાં જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનનો મંત્રી છું, બરોબર? તો અમે બી આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જ હોઈએ છીએ સાથે સાથે. તો અમને બી ઘણો આનંદ થાય છે બધી વસ્તુ કરવાની, અને લોકો અમને પૂછતા જ હોય છે કે ક્યાં હોય છે, તો અમે આવી રીતે લોકો હોગીએ અને તમારી સુધી પહોંચી શકીએ છીએ અમે ત્યાં, બરોબર? મધુબેન, આપણે જે એમથી કંઈ આપવાનું હોય તો આપણે એમને આપીએ, બરોબર?
લોકો રાખવાનું
બેઠા બેઠા આપો, કંઈ વાંધો નહીં, બેઠા બેઠા આપશો તો કંઈ વાંધો નહીં,
આપો, આપો, આપો.
એમને આપો. જો તમારા માટે ને મધુબેન સાડી બી લાયા છે મસ્ત.
આ એક તમારી સાસુની અને આ તમારી,
હા,
તમારે સાસુ માની તમારી એના રોકડ રકમ તમને આપી છે.
એક સાડી તમારા સાસુ માટે છે અને એક સાડી તમારા માટે છે, અને
અને આ હજાર રૂપિયા તમારા, બરાબર?
હજાર રૂપિયા તમારા અને પાંચસો પાંચસો રૂપિયા દાદા દાદીના માટે.
અને આ દાદાના, દાદા દાદીના,
હા, હવે આપી
હા, તમારા સાસુ સસરાને પાંચસો રૂપિયા આપજો,
દાદા દાદીના પાંચસો રૂપિયા, બરાબર?
હા,
બરોબર ને?
સારું, રાખો બસ.
બરોબર
તમારું સારું આગળ
આશીર્વાદ આપો. હારા એમને લે સુખી થઈને તમને ફરીથી તમારે
તારા આશીર્વાદ આપો.
બસ.
ત્યાં આવે.
હા, સારું.
બરોબર.
એટલે આપણે
ફરીથી અમે કોક દાડ આવીશું કંઈક સારું માટે, કંઈક કરીને આવીશું તમારા માટે, બરોબર?
અમે આવીશું, બરાબર? હા,
ગાંધીનગર થી આયા છે મેડમ.
હા હા,
અરે મહેસાણાથી આવ્યા છે.
મેં મહેસાણાથી આવ્યા ભાઈ.
આ ભાઈ આપણો ફાયદો કરાય વિડીયો વિરમ ભાઈને બધું ફોન મળો.
હા, પૂરે એમને મળે ઓગણી એ કોંગડી ચિંતા ફૂલ મળે.
ના, એમની સેવા તમારી કરી છે. પેલા આશીર્વાદ એમને આપો.
એ વિડીયો છે. હા,
ના ના, વિડીયો તમા ભાઈ
બરોબર, સારા આશીર્વાદ.
આમાં કેવું છે, કોંગડી ચિંતા ફૂલ મળે.
એમને મળશે, એમને હાથે કર્યું તો એમને મળશે, તમને મળશે.
હા, એ તો
ભગવાન એમને આપે.
આમાં તારા ભાઈ કેવું છે, કોંગડી ચિંતા ફૂલ મળે ને, કોંગડી અનુકૂળ મળે એમ જ છે ને.
મળે.
પણ હંમેશા કહેવાય કે સાથ સહકાર વગર કોઈનો એ નથી, પણ સાથ સહકાર હોવો જ.
એ નથી.
આજે એમને અમને કંઈ કીધું ત્યારે આજે અમે તમારી સામે પહોંચી વળ્યા, બરોબર?
હા,
બાકી અમને બી ના ખબર હોય કે અમે તમારે ક્યાં મળવાના હતા આ વસ્તુ.
ક્યાં મળવાના હતા. હા, તો તમારો વિડીયો જોઈ મેં ભાઈને ફોન કર્યો કે ના, કે ચોક્કસ બેન તમે સોમવારે આવવાના, તમે રવિવારે, પછી
હમ.
ચાલો
સોમવારે અમે રાખી. હા,
મિત્રો, હું એક આહવાન કરું છું. હું મહેસાણાથી જીતુભાઈ પટેલ વાત કરું છું અને મારા મિત્ર એક ઉર્ફે વાલા અને મારા મિત્ર અલ્પિતભાઈ મહેસાણાથી મેં આવ્યા છીએ અને પ્રેરણા ફાઉન્ડેશનના ચેરમેન શ્રી મધુબેન સુથાર છે. અમે તમને લોકોને એવી આહવાન કરીએ છીએ કે આ બેન તારાબેન ખૂબ પરિસ્થિતિ ખરાબ છે એમની, અને અમે તમને કહેવા માંગીએ છીએ કે થાય એટલી મદદ કરજો, થાય એટલી વધુ વિડીયો પણ શેર કરજો અને મદદ પણ કરજો.
ખરાબ છે.
આ વ્યક્તિને ખરેખર તમે સહયોગ કરશો તો તમને ભગવાન પણ ખૂબ સંપત્તિ નિરોગી રાખશે એવા અમે પણ તમને આશીર્વાદ આપીએ છીએ અને બેનને ખૂબ સુખી થઈ એવા અમારા આશીર્વાદ છે. મધુબેન વાત કરું.
જીતુભાઈએ જે વાત કરી, બરોબર, એ પ્રમાણે હું કદાચ તમને એવું કહેવા માંગુ છું કે બેન આપણા અન્નપૂર્ણા માતાના મંદિરે ત્યાં નૃત્ય કરવા જાય છે અને ભાઈ સુરદાસ છે અને ઢોલક વગાડે છે. તો હું એટલી તમને અપેક્ષા રાખું છું કે જ્યારે કોઈ તમે અન્નપૂર્ણા માતાએ દર્શન કરવા જાઓ મોદીપુર, તો અગર આ ભાઈ અને બેનને ક્યાં તમે જુઓ તો તમારા કંઈ નહીં પાંચ દસ રૂપિયા ઉદાર દિલથી એમને આપજો.
આવજો.
તમે એવું મનમાં ના સમજતા કે આ ભાઈ આવું કરી સીધી, એકચ્યુઅલી એમનું પરિસ્થિતિ અમે જોઈને તમને કહીએ છીએ કે તમે એમને જુઓ તો પાંચ દસ રૂપિયા એમને સાથ સહકાર તમે આપજો એમને, તો જેથી કરી કે બેનનું ગુજરાન ચાલી શકે એ બાબત. તો હું આટલું જ તમને કહી રહ્યો છું.
બેન વાત કરો, થોડી દેર બોલો.
હું મધુબેન સુથાર, પ્રેરણા ફાઉન્ડેશનના ચેરમેન. જે અહીંયા અમે બાલાસણા, હા બાલાસણા, અમે બાલ બાલસાસણા આવ્યા છીએ. જે આ ભાઈ અંધ છે, બરાબર, અને બેનની તબિયત સારી નહીં, એમના સાસુ સસરાની તબિયત સારી નથી, એટલે ઘર જરા પેલું એ છે. એટલે તમે જેટલી હેલ્પ કરશો એટલું તમારા માટે સારું છે, બરાબર. અને આવી હેલ્પ કરતા રહેજો તમે. એટલે અમે બેનને અમે મળવા આવ્યા છીએ અહીંયા, અને અમારા જે ઝાયડસ સેક્રેટરી અલ્પેશભાઈ, જીતુભાઈ છે અમારી જોડે, અને બધે અમે ત્રણેય જણા અહીંયા મળવા આવ્યા છીએ અમે.
મંત્રી
અને એ લોકોનો ખૂબ ખૂબ આભાર, તમારા જોડે આવ્યા, બરાબર. અને જે ભાઈ વિક્રમભાઈ અમને હમણાં અહીં લાયા, અહીંયા લઈને આવ્યા, હા વિરમભાઈ, એ એમનો ખૂબ ખૂબ આભાર કે અમને એમને જોડે અહીંયા લાયા, બરાબર.
એમના વિડીયો શેર કરજો, એમના વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા હા, અમને એમના વિડીયો શેર કરજો, લાઈક કરજો અને સહકાર આપજો, બરાબર.
અમે જે મદદ કરી તમે લોકો.
હા, અમે મદદ કરી એવી મદદ તમે કરતા રહેજો.
હું અપીલ કરું છું.
હા, અને હું તમને બધાને અપીલ કરું છું, બરાબર.
જય શ્રી રામ.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. બોલો.
ચાલો ભાઈ.
તો દોસ્તો, જો પહેલા નંબરમાં તો આપણી જે જબરજસ્ત મહેનત હતી આ બેન માટે, તારાબેન માટેની જે આપણે એમની સેવા કરવાની જબરજસ્ત મહેનત હતી. આપણે એક મહિનાથી સળંગ આ ચેનલની અંદર આપણે સળંગ બેનની મદદ કરવા માટે લોકોના આહવાન કરતા હતા. એ આપણી મહેનત ફળી છે કે જે આ મહેસાણાથી અને ગાંધીનગરથી બેન આવ્યા છે.
સરસ.
મહેસાણાથી જે ટ્રસ્ટ ચલાવે છે અલ્પેશભાઈ પ્રજાપતિ આવ્યા છે, જીતુભાઈ આવ્યા છે, અને આપણી દોસ્તો મહેનત ફળી છે. એટલે મને ગર્વ છે કઈ વાતનો કે મેં આ બેનને જે મહેનત કરી બેનના પાછળ અને એનું મને જે ફળ મળવા મળવાનું ચાલુ થયું. આ બેન પાછળ જે મેં મહેનત કરી એ મહેનત ઉગી નીકળી.
ઊભી નહીં કીધી.
અને પહેલા નંબરમાં તો બેન તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે જે તમે અમારા વિડીયો જોઈ અને બેન બેન માટે મહેનત
હા,
ઉપર વાળો ઉપર વાળો આભાર,
મદદ કરી.
આપણો આભાર નહીં, ઉપરવાળાનો
જીતુભાઈ, તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
ઉપર વાળો. અમે તો ભાઈ નિમિત્ત છીએ.
તમે અમારો વિડીયો જોઈ અને આ બેનને જે મહેનત કરી એટલે અમને અમારી સાથે આજ ગદગદ ફૂલે છે કે ના અમારી.
વિરમભાઈ, વિરમભાઈ, તમારો આભાર ને તમે વિડીયો મૂક્યો, અમને જાણ થઈ,
જાણ થઈ.
હા,
અમને જાણ થઈ, અમે અહીંયા આવ્યા છીએ.
હા, વિડીયો મૂકી જાણ થઈ.
મહેસાણા ગાંધીનગરથી અહીંયા આવ્યા છીએ.
તો દોસ્તો પહેલા નંબરમાં તો આપણી જે મહેનત ફળી છે, ગાંધીનગરથી મહેસાણાથી જે આયા, બેનને મદદ કરી, આર્થિક મદદ કરી, મને બહુ આનંદ થયો આજ. તો દોસ્તો વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ આ બેનને મદદ કરજો.
મદદ કરજો.
હા, અમારી
બરોબર, બહુ સરસ.
ના, શેર પણ કરજો.
ચેનલને તમે સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે,
હા.
છે પણ મદદ કરી.
પણ આ બેનને મદદ કરજો. તેટલી મારી તમને મારું બધું ઓડિયન્સ એક લાખને આજે આપણે છપ્પન સત્તાવન હજાર સબસ્ક્રાઈબર છે, બધાને મારું આટલું આહવાન છે,
બહુ સરસ, બહુ સરસ.
તો આ બેનને મદદ કરજો. જય માતાજી. Thank you so much. જય.